મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં અને આજે આપણે સાંભળીએ એક હૃદયસ્પર્શી પ્રેરણાદાયી સત્યઘટના કહાની. એક ગામડા ગામ હતું, પણ એટલું સુંદર હતું કે જાણે ગોકુલ હોય. એકદમ સ્વચ્છ ગામ હતું. ગામની સીમ ધટાધોર છે, જેમાં માલધારી પોતાની ગાયું, ભેંસું અને વછડરાઓ ચારે. એક હાથમાં લાકડી હોય, ઈ ખંભે પાણીની નાની માટલી હોય, બીજા ખંભે નાનો થેલો હોય, એમાં ચા ખાંડ, ચા ગારવાની ગરણી હોય અને નાની ટપેલી હોય. અને સાંજના ચાર પાંચ વાગે બે ચા થાય એટલું ગાય દોઈ લે અને પછી ત્રણ પાણા વચ્ચે સાઠીકડાની ભઠ્ઠી બનાવી ચા બનાવીને પીવે. ગામ મોટો વડવાયુવાળો વડલો ને નીચે હનુમાનજીની નાની એવી ડેરી. ગામમાં ચણતરવાડા, નળિયાવાડા અને માટીના સરસ મજાના ઘર છે. ગામનો ચોહરાયો છે, જ્યાં મોટી ઉંમરના ત્યાં આવીને સુખ દુઃખની વાતો કરે. ગામમાં મંદિર છે મોટું મહાદેવજીનું અને રામજીનું, અને બરોબર ગામના પાદરે માંગ ખોડિયારનું પણ સરસ મંદિર છે. સરસ મજાનું તળાવ છે. ગામની પાછળ બે કાંઠાની નદી છે અને સરકારી યોજનાવાળી નાની એવી નેર પસાર થાય છે, પણ અધૂરી ભરાયેલ છે, જેમાંથી પાણી ખેંચવાના સાધનથી પાકને પાણી પવાય છે. આજુબાજુ ખેતરો છે, કોકના મોટા ખેતરો તો કોકના નાના ખેતરો છે. દોઢસો વીઘાથી માંડી સાત વીઘા સુધીના ખેતરો છે, જેમાં સૌથી વધારે ખેતર સરપંચનું છે. બરોબર જેને કહેવાય કે ચૈતર માસ બેસતો જણાય છે. ઉનાળાના પાકના વાવેતરા થાય છે. જેના જેવડા ખેતર એવડી એમની વાવણી. એમાં સૌથી નાનું ખેતર દીપકભાઈ ગઢવીનું છે. માત્ર સાત વીઘાનું એમનું ખેતર છે. ઈ ગઢવી ધીરે ધીરે ખાતર નાખી વાવણી ચાલુ કરે છે. ધીરે ધીરે ગઢવી વાવણી પૂરી થતી જાત છે. માંગ બાપ ચાર ધામની જાત્રાએ ગયેલા હતા એટલે ગઢવી અને પોતાની પત્ની બેવ જ ઘરે ભણાય છે. ઈ સાતે વીઘા માંગ વાવેતર થઈ ગયું છે અને સાત દિવસ પછી પાણી પાવાનું ચાલુ કરવાનું હોય એટલે બાજુના ખેતરવાળા ભીમજીભાઈ પાસેથી પાણી ઈ ગઢવી લે અને ખેતર માંગ પાઈ. આમ દિવસો ધીરે ધીરે પસાર થાય એવડું તેજ મંડ્યું છે થાવા. આ બાજુ તળાવ સુકાની ગયા છે અને નદીના તળ મંડ્યા છે દેખાવા. જોત જોતા માંગ એમ કહેવાય કે નદી સુકાઈ ગઈ અને પાકને પાણી ઓછું પડવા માંડ્યું છે. ભલું થાય સરકારનું કે એની નેર ચાલુ હોવાથી પાકને પાણી દેવાય છે. ખેતરમાંથી ઝીણો પાક માંડ્યો ઉગવા, પણ એક દી તલાટી મંત્રી ગામમાં આવે છે, પંચ બોલાવે છે અને પંચે આખું ગામ બોલાવ્યું છે. મંત્રીએ ફરમાન જાહેર કર્યું કે આ વર્ષે વરસાદ ઓછો પડવાથી નહેરમાં પાણી અપાશે નહીં એવી સર્વ ગામ ખેડૂત ભાઈને વિનંતી છે. આ વર્ષનો ઉનાળાનો પાક ઉછેરવો નહીં.
ગામ આખું મૂંઝાણું કે હવે શું કરશું, અમુકમાં તો છોડવાઓ પણ થઈ ગયા છે, જો પાણી નહીં મળે તો પાક નિષ્ફળ જાશે અને બળી જાશે. ગામમાં અમુક ખેતરોમાં કૂવા હતા, જેમાંના ચાર કૂવા ભરેલા હતા, પણ કૂવા સાવ તળિયે હતા એટલે પાણી ખેંચવાના પાણી પણ લાંબા જોઈ અને ઘાસલેટ પણ વધારે જોઈ. હવે જેને સગવડ હતી એ પાણી ખેંચવાના સાધન લેતા હતા અને જેને સગવડ ના હો, અમુક જ મૂડી હોય એ ભાગીદારી માંગ લેતા, પણ દીપક ગઢવી પાસે કોઈ સગવડ પણ નહીં અને ભાગીદારી પણ નહીં. દીપક લઈ તો મૂંઝાણો કે હવે શું કરવું, એકવાર તો કરજ લઈને વાવેતર કર્યું, હવે પાણી માટે પાઇપ, પાણી ખેંચવાનું સાધન અને ઘાસલેટ પણ બહુ જોઈ, પણ આ બધું કરવું એના માટે બહુ બધી મૂડી જોઈ જે હતી નહીં. સાંજે ઘરે આવીને એના પત્નીને બધી વાત કરી. રાતના ભોજન પછી ગઢવીએ વિચાર કર્યો કે આપણો પાક તો થાશે નહીં, લાવને સરપંચ બાપા પાસે જઈ આવું. ગઢવી સરપંચ પાસે ગયા અને બધી ગરીબાઈ ત્યાં જઈને વાગોળી. પછી સરપંચે કીધું કે હું આમાં કાની ના કરી શકું, પણ તું જો મારા ખેતરમાં પાણી વાળે તો તારો ઉનાળો પણ નીકળી જાય ને મારો પાક પણ થઈ જાય. ગઢવીએ કીધું ભલે સરપંચ બાપા, તમે કયો એમ. પછી ગઢવી રોજ રાતે સરપંચનું પાણી ખેતરમાં વાળે અને માંગ ભગવતીના ગુણગાન ગાય. પણ એક દી એને વિચાર આવ્યો કે મારું ખેતર તો સરપંચ બાપાની બાજુ માંગ છે અને મારું ખેતર તો આમે બહુ નાનું છે, બે ત્રણ કલાક માંગ તો પી રહેશે, આમે આમાં પાણી પવાઈ ગયા પછી ઘણો ટેમ વધે છે, એટલે પેલા માંગ મારું પાણી પાઈ વઈ પછી સરપંચ બાપાનું પાઈશ. ધીરે ધીરે પંદર વીસ દાડા વયા જાય છે. બે ખેતરના પાક સારા જાતા જાય છે. પણ એક દિવસ બન્યું એવું કે જ્યારે ગઢવી પોતાના ખેતરમાં પાણી પાતો હતો ત્યારે સરપંચ ત્યાં આવીને જોઈ ગયા, પણ ત્યારે કંઈ બોલ્યા નહીં. પણ સવારે પંચ ભેગું કર્યું અને પંચને બધી વાત કરી એટલે પંચે મંત્રીને બોલાવ્યા અને મંત્રીને બધું કીધું એટલે કોકને ગઢવી બોલાવા મોકલ્યા. પણ આ બાજુ ભર ગરમીમાં ગઢવી સૂતેલા હતા. છ વાગે તો હજી પાણી પાઈને આવ્યા હતા. ઘરમાં વીજળી પણ નહીં અને ગરીબાઈ સાવ આટો લઈ ગયેલ. એવામાં હાકલ પાડી કે ગઢવી, ઓ ગઢવી, હાલ પંચ બોલાવે છે. એ બાપા આવું સવલ્યો. એમ કહીને ગઢવી નીકળ્યા બાર. બંડી પહેરેલી, દુબળું પાતળું શરીર, નીચે ધોતી અને ઉપર સિયણી રૂમાલ પહેરેલ અને પંચની સામે હાથ જોડી પ્રણામ અને બોલ્યા, બોલો પંચદેવ, મારો કોઈ ગુનો મેં કાંઈ કર્યું બાપા? ત્યારે મંત્રીએ બધી વાત કરી અને ગઢવી એની સફાઈ માંગ બોલવા જાય તે પહેલા સરપંચે કીધું કે આમાંથી કાની ખોટું હોય તો કે સાડા બાર વાગે તું તારા ખેતરમાં પાણી વાળતો હતો નહીં કે? એટલે સહજતાથી મેં હા પાડી. હા બાપા, વાળતો હતો. બસ ઈ જ તારો ગુનો છે અને તલાટીની સામે તે કબૂલાત કરી છે એટલે કાર્યવાહી તો થાશે જ. ગઢવી ગરીબાઈ માંગ એની સફાઈ દઈ ના શક્યો અને પંચને હાથ જોડીને ઘરે જતો રહ્યો.
ગઢવીને આવતા જોયો એટલે એની પત્ની પૂછ્યું, શું વાત છે, કેમ આમ ઉદાસ છો? એટલે પંચમાંગ જે વાતચીત થઈ એ ચારણ્યાણીને કીધું. એટલે માંગ ખોડિયારની સામે જોઈને રોઈ પડી અને કડવા વેણ ઉચારવા લાગી. પણ ગઢવીએ કીધું, અફસોસ ના કરો ચારણ્યાણી, જે ભાગ્ય માંગ લખ્યું છે એને કોઈ મિથ્યાં કરી શક્યું નથી. ધીરે ધીરે સમય પસાર થાય છે અને આ બાજુ તલાટી જિલ્લા પંચાયતનું ફરમાન લઈને આવે છે અને વડી પંચ ભેગું કરે છે અને પંચ ગામ ભેગું કરે અને એમાં ગઢવીને બોલાવા માંગ આવે છે અને ગઢવી શિટષ્ઠાથી જે ન્યાય મળે છે એને સાંભળે છે. તલાટી ફરમાન વાંચે છે જેમાં લખ્યું હતું કે દીપકભાઈ ગઢવીને સરકાર તરફથી જે કર હતો એ હવે બમણો ભરવાનો રહેશે. ત્યારબાદ જે ખેતર પોતાનું છે એમાં જે પાક ઉપજે એમાંથી અડધો ભાગ સરપંચને દેવાનો રહેશે. આ બધું સાંભળીને ગઢવી ખૂબ જ મનમાં રોવા લાગ્યો કે આવડી સજા કેમ થઈ શકે માત્ર પાણીના પાવાણ માટે. ખેર જે થયું તેમ ગઢવીએ તલાટીને કીધું, ભલે બાપ જેવો તમારો નિર્ણય. એમ કહી ગઢવી ઘરે જાય છે. ઘરે બધીએ વાત એની પત્ની કરે છે. પત્નીએ કીધું, તો તો આપનું કરજ પણ નહીં ભરાય અને જો અડધું અન્ન સરપંચ બાપા લઈ જાય તો ચારણ આપણી પાસે કંઈ જ ન વધે. બરોબર મધ્યરાતનો ટેમ થાય છે. મધ્યરાત એવી હતી કે ધીરો ધીરો સુસુવાતા મારતો પવન વાય છે. ઝાડ પર પાન ખરે એનો ધીરો અવાજ આવે છે. દૂર દૂર સીમ માંગ શિયાળનો ભણકાર સંભળાય છે. ગમાણ માંગ બાંધેલા બળદના ડોક માંગ ઘંટડી બાંધી હોય એનો અવાજ સંભળાતો હોય. આકાશ જેને કહેવાય અસંખ્ય તારલાનો જગમતો તેજ જરે છે. આવી જ્યારે રાત જામી છે ત્યારે ગઢવીને ઊંઘ આવતી નથી અને મનમાં વિચાર કરે છે કે અરે રે, મારી માથે તો આભ ફાટ્યો હો, ગામમાં મારી શું ઇજ્જત રહી હશે? સરપંચ બાપાએ જાણ્યા જોયા વગરનું આરોપ નાખ્યો, હવે મારી પર કોણ ભરોસો કરશે? એમ ગઢવીના મનમાં લાખો સવાલ ઉત્પન્ન થતા હતા. એમાં એમની નજર પાક માંગ મારવાની જંતુનાશક દવા પર પડી અને ક્ષણભર વિચાર કરે ના કરે ત્યાં તો દવા હાથ માંગ લઈ અડધી બોટલ પી ગયા અને ક્ષણમાં આંખ સામે અંધારા આવ્યા અને ધડામ દઈને નીચે પડ્યા. અવાજ સાંભળીને ચારણિયાની ઊંઘ માંગથી ઊભા થયા અને જ્યાં ગઢવી પડ્યા ત્યાં ગયા અને એમના શરીર પાસે આવીને બોલ્યા, ગઢવી એ ગઢવી, શું થયું વાલા તમને? આમ કેમ પડી ગયા? જવાબ આપો ચારણ. એ મારા ભરથાર તમને કહું છું. ત્યાં ચારણિયાણીની નજર દવાની શીશી પર ગઈ અને બોલ્યા કે ચારણ, આ તમે શું કર્યું? આમ કા મોતને મીઠ કર્યું? મારો જરાય વિચાર તમને ના આવ્યો? ગઢવી, અરે રે, હું તમારા માંગ બાપુને શું મોઢું દેખાડીશ? એમને હું બોલી શકીશ? ગઢવી, તમારે કાનિક તો વિચાર કરવો તો. આવા કલાપાત કરતી ચારણિયાણી એ પણ મોતને વાલું કરવાનું વિચાર્યું, એમના વગર કેમ જીવતર કાઢવું? હું માંગ બાપુને શું મોં દેખાશી? એના કરતા હું પણ ધણીની હારે મોતને વાલું કરું. આમ બંને એ ઝેરી દવા ખાઈને જીવતરનો અંત કીધો છે અને આમ સવાર ધીરે ધીરે ખુલે છે.
બરોબર જેને કહેવાય કે ધીરા ધીરા ભાણનું ઉગવું, પંખીઓનું કિલકિલાટ કરી જાગવું, મંદિરોમાં આરતીઓની ઝાલરું વાગવી અને સામેથી ગઢવીનો ભેરુબંધ તેજોજી આહિરનું આવવું. ગઢવીના માટીના ઘરમાં લાકડાની ખડકી છે. ધીરી ધરી ખડકીને ખખડાવે છે અને બોલે છે, ગઢવી એ ગઢવી હજી જાગ્યો નથી બાપ. આમ જોતો ખરો સૂરજ નારાયણ ક્યાંના ઉગી ગયા છે, ભાણું ભા જાખો હવે. આહિર અને ગઢવી મામા ભાણેજ કહેવાય જે હજારો વર્ષોનો સંબંધ ઇતિહાસને પન્ને લખાયેલો છે. પણ ઘણી વાર થઈ એટલે તેજોજી આહિરે ખટકીમાં હાથ નાખીને અંદરની સાંકળ ખોલી અને ગઢવીના સાલ પાડીને અંદર ગયા. ત્યાં તો ઈ આહિરના હૈયામાં ફાળ પડી ગયો અને ગઢવીના માથાને ખોડામાં લઈ આહિરે થપકો આપવાનું કર્યું છે. અરે મારા વાલીડા ભાંજડાઓ, આમ તો ભારી કરી મારી હારે હો. મારો ભેરું થઈને આવું મોતને વાલું કર્યું. અરે બોન, બેન, તે પણ આને રોકવાને બદલે તું પણ મોતને મીઠ કરીને હાલી ગઈ. બોન, તે તો મારા હાથનું કાંડું શૂનું કર્યું. બોન, હવે મારા કાંડે રાખડી કોણ બાંધશે? મારે તો તારા સિવાય કોઈ બોન પણ નથી. અરે ગઢવી, તારા જેવો ભાણેજ ભેરું બીજે ક્યાં મળશે? આવા કલોપાત કરતા કરતા ઈ આહિર ગામમાં જાય છે અને ગામમાંથી ત્રણ ચાર જણ અને ચારેક જેવી બહેનોને લાવે છે. બહેનો ચારણિયાણીના મૃતદેહને બહાર લાવે છે અને ભાઈઓ ગઢવીના મૃતદેહને બહાર લાવે છે. ઈ આહિર રોતા રોતા કલોપાત કરતા કરતા અર્થી તૈયાર કરે છે. ગામમાં સાવ સોફો પડી ગયો હતો. અલક મલકની વાતો થતી હતી. સરપંચ બાપાને હૈયામાં અફસોસનો પાર નહોતો સમાતો. સરપંચ બાપા આકાશ સામે જોઈને બે હાથ જોડી માફી માંગી છે ભૂલની, પણ મુઆ પછી પાણી શા કામનું? આ બાજુ અર્થી તૈયાર થઈ છે અને બંને સબને એક એક અર્થી માંગ રાખે અને આહિર યુવાને એક કંધો ભેરુબંધને આપ્યો છે અને બીજો કાંધ બેનને આપ્યો છે. ત્યારબાદ બંનેના શબને ગામને સીમાડે લઈને જઈને લાકડાના અગ્નિભારા ઉપર રાખે છે. ઈ આહિર યુવાને શબની ફરતી કોર માટલી ખંભે રાખીને આંટો મારીને માટલી જમીન પર ફોડે છે. ત્યારબાદ એક ભેરુબંધ અને ભાઈને નાતે લાકડાના બરને અગ્નિ આપે છે અને ધીરે ધીરે લાકડાનો ભર સળગે છે. આહિર યુવાનને માનિયામાં આવતું નથી કે નાનપણનો ભેરુ આમ એકલો મૂકીને સ્વર્ગે સીધાવ્યો છે. નાનપણના બધા વીતેલા દિવસો એને દેખાય છે. આમ જોત જોતા માંગ લાકડાનો ભારો રાખ થઈ ગયો છે. ત્યારબાદ ઈ આહિર યુવાન રાખ માંગથી ગઢવી અને ચારણિયાણીના અસ્થિને ભેગી કરીને લે છે અને ઊભો થઈને પાછળ જાય છે. ત્યાં ભીમજીભાઈ એકલા જ ઊભા છે. ઈ આહિર યુવાન ભીમજીભાઈને કહે છે એવું કે કયું કારણ હતું કે ગઢવીએ આવું પગલું ભરવા મજબૂર થવું પડ્યું? ત્યાં ભીમજીભાઈ અફસોસ કરતા અને દુઃખી થતા બધી ઘટનાનો ખુલાસો કરે છે અને ગુસ્સાથી લાલ પીળો થઈ ઈ આહિર યુવાન સરપંચ બાપા પાસે જાય છે. સરપંચ બાપા ત્રાડ નાખીને બહાર બોલાવે છે. ઈ આહિર યુવાનની ત્રાડ એવી હતી કે સિંહ જેવો સિંહ પણ બી જાય. સરપંચ બાપા બહાર આવ્યા એટલે આહિરે ગુસ્સામાં પૂછ્યું કે શું આ હકીકત છે કે મારા ભેરુનું મોતનું કારણ તું છે?
ત્યારે સરપંચ બાપાએ માફી માંગતા બે હાથ જોડતા હા પાડી. ત્યારે આહિર યુવાને કીધું કે મુખી, તું મુખી થવાને લાયક નથી, એ ગરીબ ઘરને વિખેરવામાં શું મજા આવી તને? શું મળ્યું તને આવું કાળમુખું કામ કરીને? ગઢવી તારા ખેતરનું પાણી પૂરેપૂરું પાઈને પછી એનામાં થોડુંક પાણી પાતો હતો, એ શું પાણીની ચોરી કરી કહેવાય? અરે મૂર્ખ માનવી, એ ભગવાનના માણસ હતા, ગરીબ હતા, લાચાર હતા, એટલે તે આવું કર્યું એમની સાથે. હોય તારા માંગ હિંમત તો મારી હારે આવું કરીને દેખાડ. એ આહિર યુવાન હજારો ઠપકા સરપંચ બાપાને આપે છે અને સરપંચ બાપા બે હાથ જોડીને ચૂપચાપ ઊભા છે. એવામાં તલાટી મંત્રી ત્યાં આવે છે અને સરપંચ બાપાને કહે છે, બોલો મુખી, શું યાદ કર્યો મને? ત્યારે મુખી ગઢવીની તમામ વાત કરે છે. તલાટીને પણ અફસોસનો પાર સમાતો નથી. મુખીએ કીધું કે હું એક અરજી કરવા માંગુ છું સરકારને કે ગઢવીના તમામ દેના માફ કરે અને મારી કરેલી ફરિયાદને હું પાછી ખેંચું છું. આ બધું આહિર યુવાન જોતો અને સાંભળતો હતો. ત્યારે આહિરે કીધું કે મુખી, હવે તું સરપંચને લાયક નથી અને તારી સામે બરજબરી ધાક ધમકીનો કેસ કરીને તને જેલ ભેગો કરીશ. આવો એ આહિર મુખીને જોર જોરથી કહેતો હતો. ત્યાં ગઢવીના માત પિતા જે ચાર ધામની જાત્રાએ ગયા હતા તે ત્યાં આવ્યા અને ગઢવીના પિતાએ આહિરના ખભે હાથ રાખીને બોલ્યા, ભાઈ તેજા, શું વાત છે, આમ કા સરપંચ બાપાને ધમકાવશ? ત્યારે એ આહિર ગઢવીના પિતાને બાથ ભરીને રોવે છે. રોતા રોતા કીધું કે દીપક જગ મૂકીને આપણને મૂકીને ચાલ્યો ગયો કાકા, હારે હારે બેન બા પણ મારા કાંડાને દોરો વગર ના કરીને સ્વર્ગે ચાલ્યા ગયા. ગઢવીના પિતાએ કીધું કે માંડીને વાત કરે તેજા, આમાં કાંઈ સમજણ પડતી નથી. ત્યારબાદ આહિરે તમામ વાત કરી. ત્યાં તો ગઢવીના માતાશ્રી કલાપાત કરવા લાગ્યા અને દીકરાના અને દીકરાની વહુના અધડક અફસોસ કરવા લાગ્યા. માંગ ખોડિયારે આવું મારા દીકરા સાથે કેમ કર્યું? એવા અનેક થપકા માતાજી અને ભગવાનને આપવા લાગ્યા. પેલા આહિર યુવાને ગઢવીના માત પિતાને પોતાના ઘરે લઈ ગયા. પાણી આપ્યું પણ પીધું નહીં, એટલે આહિર યુવાને એના માત પિતાને કીધું અને સમજાવવા મોકલ્યા. આહિરના માત પિતાએ ખૂબ સમજાવ્યા બાદ પાણી પીધું અને થોડી સહાયત આપી અને ગમે તેમ કરીને એમણે તેઓને ત્યાં જ આશરો આપ્યો. ધીરે ધીરે સમય પસાર થાય છે. આ બાજુ આહિર યુવાને ગઢવી અને ચારણીયાણીના અસ્થિને એ જ કૂવામાં પધરાવે છે, જેના લીધે આવું પગલું ગઢવીએ ભરવું પડ્યું. આમ તેમ દિવસોના દિવસો પસાર થાય છે. બરોબર જેને કહેવાય કે વૈશાખ મહિનો બેસવાની તૈયારી શરૂ થઈ ગઈ છે. ધીમે ધીમે પવન માંગ ઠંડાશ આવતી જણાય છે. આકાશ માંગ વાદળ થવાના એંધાણ ચોક્કસપણે દેખાય છે. ધીમે ધીમે વાદળ માંગ કાળાશ નીતરી આવે છે.
વૈશાખ જેમ કહેવાય કે બરોબર જામ્યો છે અને વાદળ ડે છે, માંથી ધીમે ધીમે પાણીના છાંટા નોખા પડે છે. આમ દશક દિવસો માંગ વરસાદના આગમનની તૈયારીઓ થાય છે. વૈશાખના અઢાર માંગ દિવસે વરસાદ પડવાનું શરૂ થાય છે, પણ એક દી મેઘરાજા આવે છે ને પાછા ત્રણ દી આવતા નથી, આવું થાય છે. પણ જેઠ મહિનાના બેસતાની સાથે સંપૂર્ણપણે મેઘરાજા રીઝે છે અને મન મૂકીને વરસે છે. આવો સખત બે દી સુધી વરસાદ પડે છે. નાના નાના ઝરણાઓ ભરાઈ જાય છે, નદીનો તળ મંડ્યા છે ભરાવા. ત્યાં તો અષાઢ મહિનામાં પૂરતોડ વરસાદ પડે છે. નદી, નાળા, ડેમ, કૂવા છલકાતા જાય છે. ગામના ચાર કૂવા માંગથી ત્રણ કૂવા માંગ છબોછબ છલકાઈ છે, પણ એક કૂવો હજુ તળિયે જ હતો. વરસાદ માજા મૂકીને વરસે છે પણ કૂવો ભરાતો જ નથી. ગામ આખું વિચાર કરે છે, આવું કેમ બની શકે? વરસાદ આ વખતે જામ્યો છે એવો છેલ્લા બે દાયકા માંગ નથી પડ્યો, તોય કેમ આ કૂવો ભરતો નથી? આવી અલક મલકની વાતો થતી હતી. ત્યાં પેલો આહિર યુવાન આવ્યો અને જોયું ત્યારે બધાને કીધું કે જે માણસ માથે કરજ હોય, કરજ ચૂકવા, અનાજ ઉગાડવા અને ખેતી સિવાય કોઈ સહારો ના હોય, દિન અને રાત એક કરીને પાણી વાળતો હોય, પોતાના ખેતરના બદલે બીજાનું ખેતર પાતો હોય અને સહજ હિંમત કરીને પોતાના ખેતરમાં પાણી પાતો હોય અને એક દિવસ પકડાઈ જતો હોય એ આરોપ માંગ કે એણે પાણીની ચોરી કરી છે. આ આરોપની સાથે જીવને એક ઝાટકા માંગ ખતમ કરી નાખતો હોય અને એ માણસની અસ્થિ કેટલી તરસી હશે કે આ કૂવો પણ ભરાતો નથી. એ ગઢવીના સપનાઓ આ કૂવામાં દટાઈ ગયા છે. એ ગઢવીની ઈચ્છા, એની પવિત્રતા, લાગણીઓ, ધીરજતા અને ચૂપ કરીને એના હકની કહેવાની વાત પણ આ કૂવામાં જ ધરબાઈ ગઈ છે. માટે આ કૂવો તરસ્યો થઈ ગયો છે. માટે આ કૂવો ભરાસો નથી. એની આત્મા ખૂબ તરસી છે અને તડપતી હશે, માટે આ કૂવા ભરાતો નથી. મિત્રો, માણસને એટલો મજબૂર ના કરો કે એને એનો પરિવાર માટેનો કિંમતી જીવ આપવો પડે. મજબૂર માણસ જરૂર તમારાથી નાની હેસિયતનો હશે, પણ વાતને કહેવાનો, પુરાવો કરવાનો અને પોતાની મજબૂરી કહેવાનો હક જરૂર આપજો. નહીતર આવા હજારો ગઢવીની આત્માઓ અધૂરી રહેશે અને તડપતી હશે કે એક મોકો આપ્યો હોત મારી વાત કહેવાનો તો આજે મારું પરિવાર દુઃખી ના હોત અને મારી મારા પરિવારમાં ખોટ ન પડત. એકવાર નાના માણસને અચૂક સાંભળજો, ત્યારબાદ ફેસલો કરજો. જય માતાજી. અસ્તુ.